જીપીએસસીની પરીક્ષા આપવા આવેલા વિદ્યાર્થીઓને સમયસર સેન્ટરમાં પ્રવેશ નહીં મળતા વિદ્યાર્થીઓએ વ્યવસ્થા સામે સવાલો ઉઠાવ્યા. કાળિયાબીડ વિસ્તારમાં આવેલા જીપીએસસીના પરીક્ષા કેન્દ્ર ઉપર વિકલાંગ બે માસના બાળકને લઈને આવેલી માતા અને અન્ય વિદ્યાર્થીઓ સાડા અગિયારથી પોણા બારના નિયત સમયે પહોંચ્યા હતા. તેમ છતાં પણ પરીક્ષા કેન્દ્રની અંદર આ વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં નહોતો આવ્યો, જેના અનુસંધાને વિદ્યાર્થીઓ દ્વારા રોષ વ્યક્ત કરી હોલ ટિકિટને ફાડી નાખવામાં આવી હતી અને વ્યવસ્થા સામે સવાલો ઉઠાવ્યા હતા.
તમને એન્ટર નતા થવા દીધા? કેટલા વાગે આવો? તમારે બાકી હતું ભાઈ? અહીંયા આવો, અહીંયા આવો. તો ઈ ઈ છે, ઈ ઈ ફરિયાદી છે.
ઓકે, તમારું નામ?
મારું નામ ગોહિલ ગૌતમ કુમાર છે. હું જીપીએસસી ક્લાસ વન ટુની પરીક્ષા દેવા બોટાદથી ભાવનગર દેવા આવ્યો છું અમરજ્યોતિ સરસ્વતી વિદ્યાલયમાં. હું સ્કૂલના ટાઈમે સાડા અગિયારે પહોંચી ગયો અને હું એક હેન્ડીકેપ વિદ્યાર્થી છું, તોય મને સ્કૂલમાં પ્રવેશ દેવામાં આવ્યો નથી. મેં ત્યાં રિક્વેસ્ટ પણ કરેલી, તેમ છતાં મને અંદર પ્રવેશમાં પ્રવેશ દેવામાં આવ્યો નથી.
શું કહેવામાં આવ્યું શાળા?
એ કે અમે રૂલ્સને ફોલો કરવી છે અને પોલીસ સ્ટાફે પણ અને સ્કૂલના સ્ટાફે પણ અમારી સાથે વ્યવસ્થિત વર્તન નથી કર્યું.
અ, તમે એક વિકલાંગ છો છતાં પણ આ બન્યું છે, શું કહેશો?
મારું તો કહેવું એમ છે કે ભાઈ, વિકલાંગને પહોંચવામાં થોડીક અગવડતા પડે તો તેમને બેસવા દેવા જોઈએ અને ઘણા બધા વિદ્યાર્થીઓને પણ એમની સાથે આવો અન્યાય થયો છે.
આપનું નામ?
મારું નામ મેઘાબેન જાની છે અને હું અહીં જીપીએસસીની પરીક્ષા દેવા માટે આવેલી છું. મારી પાસે બે મહિનાનું બાળક છે, છતાં પણ હું અહીં એક્ઝામ દેવા માટે આવી હતી. હું અગિયાર એકત્રીસે હું અહીંયા હાજર થઈ ગઈ હતી અને પિસ્તાલીસે હું ગેટે ગઈ, એ પહેલાં મને ના પાડી દેવામાં આવી કે તમને એન્ટ્રી નહીં દેવામાં આવે. અને મેં ઘણી રિક્વેસ્ટ કરી, છતાં પણ મને અંદર જવા દેવામાં ન આવી. અને હસમુખ પટેલે પણ કીધેલું છે કે અગિયાર પિસ્તાલીસ ચુમ્માલીસ સુધી તમને દેવામાં આવશે અંદર જવામાં, પણ છતાં પણ એ લોકોએ એન્ટ્રી આપી નથી અમને.
આ પરીક્ષા મહત્વની છે તમારા માટે, હવે આવું બન્યું છે, શું કહેશો?
આમાં મારું એવું કહેવું છે કે આ પરીક્ષા રદ કરી દેવામાં આવે, કેમ કે અમારા લોકોને કોઈને ચાન્સ આવું અમારી સાથે નહીં, ઘણા લોકો સાથે આવી રીતે બની ગયું અત્યારે.
આવ્યો છું અને અગિયાર ને ચાલીસ પહેલાં હું અહીંયા ઉપસ્થિત હતો અને અહીંયા હોલ ટિકિટમાં એવું ક્યાંય લખેલું નથી કે અગિયાર ચાલીસ પછી એક્ઝામમાં એન્ટ્રી નહીં આપવામાં આવે. અને અગિયાર ચાલીસ પહેલાં હું અહીંયા ઉપસ્થિત હતો અને ગેટે હું વાતચીત કરતો હતો અને અમને અંદર આવવા નથી દીધા. અને મારી પહેલાં પણ અગિયાર ને ત્રીસ, અગિયાર બત્રીસ પહેલાં આવી ગયેલા છોકરાઓને પણ એન્ટર થવા નથી દીધા. અને હસમુખભાઈ પટેલનો તમારે વિડીયો જોવો હોય તો જોઈ શકો છો. આ જ મીડિયામાં ટીવી થર્ટીન ગુજરાતીની અંદર હસમુખભાઈ પટેલ બોલે છે કે અગિયાર ચાલીસ સુધીમાં ઉપસ્થિત રહેવાનું રહેશે. તો અમે તો અગિયાર ચાલીસ પહેલાં આવી ગયા છીએ, અમુક વિદ્યાર્થી અગિયાર ત્રીસ પહેલાં આવી ગયા છે, એમને પણ એન્ટર થવા નથી દીધા. અને અમારો અમારો પહેલો તો એ જ પ્રેફરન્સ છે કે અમને ચાન્સ આપે. અમે અગિયાર ચાલીસ પહેલાં અહીંયા આવ્યા છીએ. હસમુખભાઈ પટેલે કીધું છે અગિયાર ચાલીસ પહેલાં ઉપસ્થિત રહેવાનું છે. અહીંયા હું અગિયાર ને ચાલીસ પહેલાં ઉપસ્થિત હતો. તમે સ્કૂલના કેમેરા, ગેટના કેમેરા જોઈ લો.
અને અગિયાર ને ત્રીસ પહેલાં એક ભાઈ છે, અગિયાર ને ત્રીસ પહેલાં અંદર હતા, અંદરથી બહાર કાઢી મૂકી એમને.
તમને કોના દ્વારા બહાર કાઢવામાં?
હું બહાર કાઢવામાં નથી આવ્યો, હું બહાર જ હતો. અગિયાર ચાલીસ પહેલાં ઉપસ્થિત હતો, ગેટ બંધ કરી દીધો હતો. પણ અગિયાર ચાલીસ પહેલાં એ ગેટ બંધ કરાતો નથી ને એનાથી. અને હોલ ટિકિટમાં એવું કંઈ લખ્યું નથી કે તમને ગેટમાં પ્રવેશ કરવા નહીં દેવામાં આવે. એક્ઝામનો ટાઈમ તો બાર વાગ્યાનો છે, લખ્યું છે બારથી ત્રણ, પેપર બાર વાગે શરૂ થશે, તો બે પાંચ મિનિટ મોડું મોડું ન કહેવાય. બાર ગામથી આવતા હોય તો બે મિનિટ તો મોડું થાય. અને મોડો નથી, હું અગિયાર ચાલીસ પહેલાં પહોંચ્યો છું. અગિયાર ને પંદરથી અગિયાર ને ચાલીસ સુધીમાં વિદ્યાર્થી હાજર રહેવામાં રહેશે, એ પછી એન્ટ્રી નહીં આપવામાં આવે. બાર અગિયાર ને પિસ્તાલીસે પેપર આપશે અને બાર વાગે પેપર શરૂ થશે, તો એ પહેલાં તો અમે નિયમ પ્રમાણે હાજર છીએ, તો અમને શું કામ એન્ટ્રી ન દેવામાં આવે?